VADODARAના કોયલી ખાતે આઈઓસીએલ GUJARAT રિફાઇનરીની બેન્ઝીન સ્ટોરેજ ટેન્કમાં 11 નવેમ્બરના રોજ લાગેલી ભીષણ આગની ઘટનામાં GPCBએ GUJARAT રિફાઇનરીને નોટિસ ફટકારી છે અને આગના કારણે પ્રદૂષણ વધુ ફેલાતા નોટિસ ફટકારીને 1 કરોડનું વળતર માંગ્યું છે. આ ઉપરાંત GUJARAT રિફાઇનરીને 5 લાખની બેંક ગેરંટી પણ આપવી પડશે. GUJARAT રિફાઇનરીને 1 કરોડનું વળતર ચૂકવવા નોટિસ ફટકારી. આગ લાગી ત્યારે GUJARAT રિફાઇનરીથી 10 કિલોમીટર વિસ્તારમાં એર ક્વોલિટી ચેક કરવામાં આવી હતી. આ સમયે એર ક્વોલિટી ઇન્ડેક્સ 149 નોંધાયો હતો, જે નિર્ધારિત 100ની માત્રા કરતાં વધારે હતો. જેના પગલે GUJARAT રિફાઇનરીને 1 કરોડનું વળતર ચૂકવવા માટે GUJARAT પોલ્યુશન કંટ્રોલ બોર્ડે નોટિસ આપવામાં આવી છે. આગની ઘટનાની તપાસ માટે ઉચ્ચસ્તરીય તપાસ સમિતિ રિફાઇનરીના સત્તાધીશોએ બનાવી છે. તેમ છતાં 10 દિવસ બાદ પણ રિફાઇનરી દ્વારા આગ લાગવા પાછળનું કારણ જાહેર કરવામાં આવ્યું નથી. GUJARAT પોલ્યુશન કંટ્રોલ બોર્ડના પ્રાદેશિક અધિકારી જે.એમ. મહિડાએ જણાવ્યું હતું કે GUJARAT રિફાઇનરીને 1 કરોડ રૂપિયાનું વળતર ચૂકવવા માટે નોટિસ આપી છે અને 5 લાખ રૂપિયાની બેંક ગેરંટી પણ માંગી છે. આ મામલે વધુ તપાસ ચાલી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે GUJARAT રિફાઇનરીના 68 નંબરના જ્વલનશીલ કેમિકલ બેન્ઝીન સ્ટોરેજમાં ટેન્કમાં ધડાકા સાથે આગ બાદ રાત્રે 8:30 વાગે બીજા પ્રચંડ ધડાકા સાથે ટેન્ક ફાટી હતી, જેમાં કોન્ટ્રાક્ટના બે કર્મચારીઓના મૃત્યુ થયા હતા. આ ઉપરાંત આગ ઓલવવાની કામગીરી કરતા ફાયર બ્રિગેડના સબ ઓફિસર દાઝી ગયા હતા. ટેન્ક ફાટતા ઢોળાયેલા બેન્ઝીનની બાજુની 69 નંબરની ટેન્કમાં પણ આગ ફેલાતા ચિંતાનો વિષય બન્યો હતો. રિફાઇનરીને અડીને આવેલા કરચિયા ગામના લોકોએ ઉજાગરા કરવાની ફરજ પડી હતી. ધડાકા થતાં બાજવા ગામ પણ ધણધણી ઉઠ્યું હતું, જેના પગલે લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. ચારેય ગામોના નાગરિકોમાં ભયાવહ સન્નાટો ફેલાયો હતો. ગામોના રહીશો ભયના ઓથાર નીચે જીવતા હોય તેવો માહોલ સર્જાયો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.